Chalala નગરપાલિકાની ચૂંટણીમાં સાંસદ અને ધારાસભ્ય ડોર ટુ ડોર કર્યો પ્રચાર. amreli જિલ્લાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જીતવા ભાજપ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે, ત્યારે ચલાળા નગરપાલિકાની ચૂંટણીમાં સાંસદ અને ધારાસભ્ય ડોર ટુ ડોર પ્રચાર જોરશોરથી કરી રહ્યા છે. ચલાળા પાલિકાની 24 બેઠકોની ચૂંટણીમાં સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય જેવી કાકડિયા ડોર ટુ ડોર પ્રચારમાં નીકળ્યા છે. ચલાળાની બજારોમાં ભાજપ તરફે મતદાન માટે અપીલ રાજનેતાઓએ અપીલ કરી છે. ભાજપના કાર્યકર્તાઓ સાથે સાંસદ સુતરિયા અને ધારાસભ્ય કાકડિયા વેપારીઓની મુલાકાત કરી હતી. ભાજપ તરફી મતદાન માટે સાંસદ અને ધારાસભ્ય ચલાળાની બજારોમાં ફર્યા હતા.